દાઠા પોલીસ સ્ટેશનનો ચોરીના ગુન્હામાં ફરાર આરોપીને ઝડપી પાડતી પેરોલ ફર્લો સ્કવોડ ભાવનગર. ભાવનગર પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન દાઠા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના ગુન્હાઓનો ફરાર આરોપી ભાવનગર બસ સ્ટેન્ડમાં આણંદ જતી બસની રાહ જોઈને ઊભા હોવાની માહિતી મળેલ, જે માહિતી આધારે તપાસ કરી શખ્સની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી વધુ પૂછપરછ માટે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી દાઠા પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. ઝડપાયેલ આરોપી અલ્તાફ અલારખાભાઈ વોહરા, ઉંમર વર્ષ 31, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહે રહીમનગર, સમીરભાઈ વહોરાના મકાનમાં જકાતનાકાની પાછળ, આણંદ, મૂળ સુરેલી, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ. આ કામગીરીમાં પીએસઆઈ વાઢેર મહિપાલસિંહ ચુડાસમા, ઇમ્તિયાઝ ખાન પઠાણ, ચંદસિંહ વાળા, અરવિંદભાઈ મકવાણા, અલ્ફાઝભાઈ વોરા સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.